સુરતના પાલનપુર ગામમાં દારૂના દૂષણ અને સામાજિક તત્વોના ત્રાસથી કંટાળેલી મહિલાઓએ પોલીસની રાહ જોયા વગર જાતે જ મેદાનમાં ઉતરી જનતા રેડ કરી બુટલેગરોના શ્વાસ અધ્ધર કરી દીધા. મહાદેવ ફળિયામાં રહેણાંક વિસ્તારમાં ચાલતા દેશી દારૂના અડ્ડાના કારણે યુવતીઓની સુરક્ષા જોખમાતી હોવાથી મહિલાઓ રણચંડી બની ત્રાટકી હતી. સુરતના પાલનપુર ગામમાં દારૂના દૂષણ અને સામાજિક તત્વોના ત્રાસથી કંટાળેલી મહિલાઓએ પોલીસની રાહ જોયા વગર જાતે જ મેદાનમાં ઉતરી જનતા રેડ કરી બુટલેગરોના શ્વાસ અધ્ધર કરી દીધા. બુટલેગરે જ્યારે તમને શું નડે છે કઈ ઉદ્ધતાઈ કરી ત્યારે ઉશ્કેરાયેલી મહિલાઓએ દારૂની પોટલીઓ રસ્તા પર ફેંકી દઈ અડ્ડાનો સોથ વાળી દીધો. આ કાંકમાં માસૂમ બાળકને ટેડીને પણ મહિલા સાહસિક અભિયાનમાં જોડાઈ, જેના પગલે પાલ પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો અને સ્થાનિકોએ તંત્રની નિષ્ક્રિયતા સામે ભારે રોષ ઠાલવ્યો. પાલનપુર ગામના મહાદેવ ફળિયામાં છેલ્લા ઘણા સમયથી દેશી દારૂનું વેચાણ પૂરજોશમાં ચાલતું હતું. દારૂ પીવા આવતા અસામાજિક તત્વોને કારણે વિસ્તારની મહિલાઓ અને કોલેજ જતી યુવતીઓમાં ભારે પરેશાની ભોગવી હતી. દારૂડિયાઓ દ્વારા કરવામાં આવતી હેરાનગતિને લઈને સ્થાનિકોમાં લાંબા સમયથી રોષ ભભૂકી રહ્યો છે. જ્યારે મહિલાઓ આ અડ્ડો બંધ કરાવવા માટે સમજાઈ ગઈ ત્યારે બુટલેગરો ઉદ્ધતાઈથી બતાવતા કહ્યું કે અહીં દારૂ વેચાય તો તમને શું પ્રોબ્લેમ છે, તમને શું નડે છે? આ સાંભળતા જ મહિલાઓનો સંયમ તૂટ્યો. અચાનક મહિલાઓનું ટોળું અંદર અડ્ડાની અંદર ઘૂસી ગયું અને સાહસ બતાવી જનતા રેડ કરી. આ જનતા રેડનું સૌથી આશ્ચર્યજનક અને પ્રેરણાદાયી દ્રશ્ય એ હતું કે એક મહિલા પોતાના નાના માસૂમ બાળકને તેડીને પણ આ સાહસિક અભિયાનમાં જોડાઈ હતી. જનતા રેડ બાદ પાલ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો પહોંચ્યો હતો. આ સમયે સ્થાનિકોએ પોલીસ સામે પોતાનો રોષ ઠાલવતા કહ્યું કે અમે ઘણા સમયથી આ બાબતે લેખિત અને મૌખિક ફરિયાદો કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાયા નહોતા, જેના કારણે અમે જ જનતા રેડ કરી છે.